ચલો ભાઈ, હવે દ્વારકાથી નહીં પણ આ હોટલથી ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. 11 વાગવામાં 5 મિનિટની વાર છે અને હવે વાગી 11, તો હવે ચેકઆઉટ ટાઈમ થઈ ગયો છે. અમે હજી એક દિવસ અહીંયા રોકાઈશું અને બીજી હોટલમાં અત્યારે અમે શિફ્ટ થઈએ છીએ અને બહુ અમુક જગ્યાઓ હજી ફરવાની, બધી જગ્યાએ જવાનું બાકી છે, તો એ કરી અને પછી અમે અહીંયાથી પ્રસ્થાન કરીશું. તો બીજા બધા જ લોકો અહીંયાથી આજે જ બધા નીકળશે અને અમદાવાદ, રાજકોટ, બરોડા જ્યાંથી પણ આવ્યા છે તો ત્યાં એ લોકો હવે નીકળશે, પણ અમે હજી અહીંયા રોકાવાના છે. ચલો, સામાન માટે આવી ગયા છે ભાઈ.
હેલો બોસ, તો બધાની પેકિંગ થઈ ગઈ છે. હા, બધા જ અહીંયા બેઠા છે, પણ આમ
બહુ સુંદર રીતે છે.
પોતાનું પોતાનું સેલ્ફી લઈને બધું પૂરું પાડી દે છે અમારા વિજય.
ના ના ના, ડાકોરની જાત્રા, અરે દ્વારકાધીશની જાત્રા બહુ સુંદર રીતે કુસુમબેનની સાથે થઈ ગઈ.
દ્વારકાની. Yes, the host is here
Will power host બહુ સુંદર હતો.
and here. એટલે એકચ્યુઅલી શું છે, હા,
Will પાવરના મેન યોગેશભાઈ એની સાથે બરાબર ઊભા હતા.
Yes, for sure.
life time, life time.
એટલે અત્યારે શું છે કે બધા આમ છૂટા પડે છે, ચેકઆઉટ થઈ ગયું છે, એટલે એ થોડુંક દુઃખ મનમાં છે કે ભાઈ હવે પાછું આજે 2 દિવસ સાથે રહ્યા અને જલસા કર્યા, તો એનું હવે થોડુંક દુઃખ સાથે છે કે હવે બધા પોતપોતાની રીતે ઘરે બધા પહોંચી જશે અને પાછું બેક ટુ રૂટીન થઈ જશે. તો
પણ ગાયની જેમ અમે જલ્દી જલ્દી આનંદ લઈ લીધો. ઘરે જઈને વાગોળ.
આપણે મળીએ. તો જે હોશે હોશે બધા આવ્યા હતા, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. ચલો આવજો બધા. ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ. ચલો ચલો, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ, અમે અત્યારે આવી ગયા છે ધામજી હોટલમાં અને મંદિરથી બહુ જ નજીક નજીક છે, એકદમ વોકિંગ ડિસ્ટન્સ છે. લાસ્ટ ટાઈમ પણ અમે અહીંયા જ ઉતર્યા હતા. તો આ છે ધામજી હોટલ. તો અમે કાલે સાંજ સુધી અહીંયા જ છીએ અને પછી અમે જઈશું એમ. તો ત્યાં સુધી બહુ બધી જગ્યાઓ જેટલી બાકી રહી ગઈ છે ને બધી જગ્યાએ ફરીશું આપણે અને તમને બી ફેરવીશું વર્ચ્યુઅલી.
જેટલી જગ્યા, યસ, વર્ચ્યુઅલ કા જમાના.
તો ચલો હવે જઈએ ધામજી તરફ. Hello friends, good evening. અત્યારે વાગ્યા છે 5:30 અને અત્યારે અમે જઈએ છીએ લાઇટ હાઉસ, જે એશિયાનું સેકન્ડ નંબરનું લાઇટ હાઉસ છે, એટલું મોટું છે. એ દ્વારકામાં છે અને સાઇટ સીન્સમાં ક્યાંય યુટ્યુબ પર ક્યાંય તમને કદાચ જોવા નહીં મળે. તો અહીંયાથી જ અમને ખબર પડી કે આવી રીતના એક બહુ મોટું લાઇટ હાઉસ છે. તો અમે અત્યારે ત્યાં જઈએ છીએ અને જોઈએ કેટલું મોટું છે એમ. તો આગળ અહીંયા છે દરિયો અને આ છે Dwarika light house station.
અને મંદિર અહીંયા છે.
હા, મંદિર ત્યાં, મંદિર જો અહીંયાથી દેખાય છે. હા, આ છે Dwarka light house station. ચલો તો હવે જઈએ અંદર.
ક્યાંથી છે?
તો આ છે.
લોકો ઊભા છે જો ત્યાં.
હા, તો ખાસું ઉપર છે અને વૃષ્ટિબેન બહુ ટેન્શન આવી ગયા બિચારા કે આટલું બધું ચડવું પડશે એમ.
મને તો આશા હતી કે પેલું એસ્કેલેટર કાં તો એલિવેટર હશે. પવને કેટલો જોરદાર. વાવ, કેટલી મજા આવી જશે.
જોરદાર, અપ્રતિમ.
હાય. પણ અહીંયા સુધી ઉપર ચડવાનો રસ્તો ઈઝી નતો.
હા, પણ જો કેટલું મસ્ત છે.
આઈ નો.
મસ્ત, ફર્સ્ટ ટાઈમ આવ્યા અહીંયા. અને આજે ને 2023 જુલાઈથી આ એન્ટ્રી સ્ટાર્ટ કરી છે. પહેલાં એન્ટ્રી અહીંયા નથી, લોકોને આવવા નહોતા દેતા, પણ પર હેડ 10 રૂપિયા છે અને જો તમારી પાસે કેમેરો હોય તો 25 રૂપિયાના એક્સ્ટ્રા છે, રાઈટ?
ઓહ
તો
વાવ.
જો આજે અહીંયા સોલાર લગાવેલું છે. આ છે લાઇટ હાઉસ.
ફોન આપો ને મમ્માને.
તો આ છે ઇન્ડિયાનું second largest.
Largest light house.
largest sir.
Oh man, oh.
કેટલું શાંતિ
કન્ટિન્યુ પવન, કન્ટિન્યુ પવન, બહુ જ મસ્ત એમ.
અને સૌથી સારી વસ્તુ એ છે કે અહીંયા અત્યારે ગળદી નથી.
હા, બધાને ખબર પડશે ને પછી બહુ જ બધી પબ્લિક આવવાની.
હા,
મજા આવે ને?
બહુ જ એકદમ દરિયો મળે પછી મન શું જોઈએ? કોચીની યાદ આવી ગઈ.
આજે સી વ્યૂ. તો અહીંયાથી ઉપરની સાઈડ જવાનું. તો આપણે જઈએ ઉપરની સાઈડ અને આપણે મેઇન તો ઉપર મસ્ત જઈ આવ્યા અને જોરદાર વ્યૂઝ લીધા ઉપરથી. આપણે હતા ત્યાં આખું આમ હલતું હોય ને એવું લાગે.
હલતું હોય ને, હા, આકાશના વાદળા હલે છે પણ લાઇટ હાઉસ
હા, એટલા માટે એવું લાગે.
પપ્પા, બોય બોય બોય.
હા, ગુડ બોય બોય બોયા, અચ્છા બોય.
મમ્મી એ કહેવા માંગે છે પાઉટ કરીને કે આપણે હવે ભાટકેશ્વર મંદિર જઈએ છે.
ઓકે.
યા, અને ફરી આ વ્યૂ લઈએ છે થોડો દૂરથી.
અપ્રતિમ આહલાદક આનંદનો અનુભવ અહીંયા.
એમ ગરમી નથી લાગતી, ખાલી હ્યુમિડિટી છે ને એના હિસાબે એમ તાપ નથી લાગતો. આમ તડકામાં બી અમે બપોરે જમવા ગયા હતા તો જરાય એમ તાપ નતો લાગતો. પ્રોસેશન હતું ગઈકાલે, તાપ નતો લાગતો, બટ હ્યુમિડિટીના હિસાબે પેલો પરસેવો થાય ને એના હિસાબે થોડો આમ થાક જેવું લાગે.
પણ એમાં આમ ઠંડો પવન પાસ થાય ને તો બહુ ગમે, બહુ જ ગમે.
હા, એમાં એક્ઝેક્ટલી. એટલે એમ થાય થોડી વાર ઊભા રહીએ, મસ્ત પવન આવે છે. બટ બીજે બધે બી જવાનું છે દર્શન કરવા, તો ત્યાં બી દરિયો જ છે. ભાડકેશ્વર મંદિર દરિયાની વચ્ચે જ છે ત્યાં, તો આપણે ત્યાં જઈને ત્યાંનો આનંદ લઈએ. ચલો.
અને લાઇટ હાઉસની નીચે જરા એમાં જ છે અને નીચે આપણે જોઈએ તો sunset પોઈન્ટ છે, એ છે. તો અહીંયા બેસી અને મસ્ત, જો તમે ચાના શોખીન હોય તો ચાના ઘૂંટડા મારી શકાય અહીંયા એમ. તો અહીંયા બેસવાની મજા આવે છે, ત્યાં ના બેસાય, અહીંયા બેસાય. પૂજા આપા.
બનાવી છે પૈસા.
આવો અહીંયા.
શાબાશ.
ખબર જ નથી ની દ્વારકામાં આવું છે.
હા, પહેલી વાર, મતલબ 2 થી 3 વાર dwarka આવ્યા, પણ પહેલી વાર આ જગ્યા આવ્યા છે કે શાંતિથી બેસીને આપણે આ વાતાવરણને, આ એટમોસ્ફિયરને, આ મસ્ત દ્રશ્યને નિહાળી શકીએ.
એકચ્યુઅલી એવી હાલત છે કે અત્યારે કંઈ જ બોલાય એવું નથી.
આઈ નો.
અહીંયા એટલું મસ્ત વાતાવરણ છે કે વી ફીલ કે we are getting meditated, એટલે હમણાં શબ્દો જ નથી નીકળતા મોઢામાંથી.